વાગરા તાલુકાના સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. સૃષ્ટિ ઉપર પર્યાવરણનું સંતુલન યોગ્ય રીતે જળવાઈ રહે તથા લોકોમાં પર્યાવરણની સમતુલા અને તેના જતન બાબતે જાગૃતતા ફેલાય તેવા ઉમદા હેતુ સાથે દર વર્ષે 5મી જૂનને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવાય છે. જેના અનુસંધાને વાગરા તાલુકામાં આવેલ સાયખા GIDCમાં નિર્માણ પામેલ GIDC કાર્યાલયના પટાંગણમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો. જેમાં વાગરા મત વિસ્તારના ધારાસભ્ય અરુણસિંહ રાણાના હસ્તે GIDC કાર્યાલયના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. ઉપસ્થિત મહાનુભાવોનું શાબ્દિક તેમજ પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. પર્યાવરણ જાગૃતિ અંગે ઉપસ્થિત ઉદ્યોગકારો સહિત ધારાસભ્યએ વક્તવ્યો રજૂ કર્યા હતા. GIDCના કનડતા પ્રાણ પ્રશ્નો અંગે એસોસિએશનના પ્રતિનિધિઓએ ધારાસભ્યને રજૂઆત કરી હતી. ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ પ્રશાંત પટેલે ધારાસભ્યને રજૂઆત કરતા જણાવ્યું હતું કે સાયખા GIDCના રસ્તા ખરાબ છે, જેને યોગ્ય મરામત અથવા તો નવીનીકરણ કરવામાં આવે, તેમજ પૂરતા પ્રમાણમાં અને નિયમિત વીજ પુરવઠો મળી રહેતો નથી, જેને કારણે કંપનીમાં રહેલ મશીનરીને નુકસાન થાય છે, તેમજ પ્રોડક્શન ઓછું થતાં ભારે નુકસાની વેઠવાનો વારો આવે છે. આ બાબતે ધારાસભ્યએ ઉદ્યોગકારોને સમસ્યાઓના નિકાલ માટે હૈયાધરપટ આપી હતી. આ પ્રસંગે વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, વાગરા મામલતદાર વિધુબી ખૈતાન, જીપીસીબીના અધિકારી માર્ગીબેન પટેલ સહિત ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા. જોકે જિલ્લા સમાહર્તા ડોક્ટર તુષાર સુમેરા, SDM UN Jadeja, જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર લીના પાટીલ જેઓ અનિવાર્ય સંજોગોના કારણે કાર્યક્રમમાં આવી શક્યા ન હતા, જે બદલ તેઓએ શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો.
વૃક્ષ વાવો, દેશ બચાવો. વૃક્ષો વાવવાથી પર્યાવરણ ખૂબ ઓછું થતું હોય છે. આપણા વાગરા વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીઝ ખૂબ આવેલી છે, તો સાથે સાથે વૃક્ષો વાવવાનો આ ટીમે જે સંકલ્પ કરેલો છે, હું આ ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આજે આ સંકલ્પને સાકાર થાય અને દરેક વ્યક્તિએ 25-25 વૃક્ષ વાવવાનો નિર્ધાર કરેલો છે. અને જ્યારે કંપનીઓ પણ છે એ પોતે એમના વિસ્તારમાં, એમના આંગણમાં એને માટે ત્યારે સૌ લોકો એકત્રિત થયા છે, ત્યારે ખૂબ ખૂબ ધન્યવાદ.
આ વિસ્તારનો જે વીજળી અને રસ્તાનો પ્રોબ્લેમ છે, આ વિસ્તારમાં વીજળી અને રસ્તાનો જે પ્રોબ્લેમ છે એ વિશે સરકાર શું કરશે?
હે, આ વિસ્તારના જ્યારે વીજળીના પ્રશ્ન છે, હમણાં મને ભાઈ શ્રી પ્રશાંતે કહ્યું, એની ટીમે કહ્યું મેં આજે જ સંકલ્પ કરેલો છે કે સબ સ્ટેશનો અહીં બીજા બે નવા આવે અને વીજળીનો પ્રશ્ન સોર્ટ આઉટ થાય, એમાં મને કોઈ વાંધો આવવાનો નથી. ભારતીય જનતા પાર્ટીની સરકાર એક તાકાતવાળી સરકાર છે. આ દેશના વડાપ્રધાન મોદીજી અમને પીઠબળ પૂરું કરે છે. મેં જેટલી પણ રજૂઆત કરી એટલી નરેન્દ્ર મોદીજી, ગુજરાતના મુખ્યમંત્રીએ મારી માગણી સ્વીકારી છે અને એટલા જ માટે આજે હું ત્રીજી ટર્મ ધારાસભ્ય બનેલો છું.
આ સમસ્યાનું નિરાકરણ આવશે ખરું?
સમસ્યાનું નિરાકરણ અરુણસિંહ જ્યાં પડે ત્યાં આવે, ભાજપ પડે ત્યાં આવે.
હું સાયખા ઇન્ડસ્ટ્રી એસોસિએશન વતી મારા બધા મેમ્બર્સનો બી આભાર માનું છું અને અમે અમારી જવાબદારી જે છે પર્યાવરણ પ્રત્યેની એને બહુ જ ગંભીરતાથી સમજીએ છીએ. એના કારણે જ અમે લોકોએ નક્કી કર્યું છે કે દર વર્ષે મિનિમમ 10,000 ઝાડનું વાવેતર કરવું. દરેક યુનિટ પોતાના ત્યાં જે બી ટ્રી પ્લાન્ટેશન કરે એના ઉપર આ કરીશું, જેથી કરીને જે ટોટલ કાર્બન ઇફેક્ટ છે સાયખા GIDCની એ નેગેટિવ થઈ જાય, એટલે આજુબાજુમાં વસતા દરેક રહીશોને કોઈપણ એર પોલ્યુશનનો ઇસ્યુ ના આવે. કારણ કે અમારી આ નૈતિક જવાબદારી બને છે કે જ્યાં અમે લોકો પ્રોડક્શન ફેસિલિટી હોય ત્યાં આજુબાજુમાં દરેક જણને સાથે રાખીને કામ કરવું, જેથી કરીને ભવિષ્યમાં ઇન્ડસ્ટ્રીઝ અને નજીકના રહેવાસીઓ વચ્ચે કોઈ અણબનાવ કે કોઈ એવો ખરાબ પ્રસંગ ના બને એના માટે થઈને. સાથે સાથે અમે સરકારશ્રીને એક અપીલ બી કરીએ છીએ કે સાયખામાં જ્યારે આટલા બધા ઇન્ડસ્ટ્રીઝ આવતી હોય અને એસોસિએશન અને મેમ્બર ઇન્ડસ્ટ્રીઝ પોતે આટલી પ્રોએક્ટિવ થઈને ગવર્મેન્ટને સપોર્ટ કરવા તૈયાર રહેતી હોય, તો જે સાયખા એસોસિએશન, સાયખા ઇન્ડસ્ટ્રીઝ માટેના જે એપ્રોચ રોડ છે અને બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઇલેક્ટ્રિસિટી જેવું જે છે, જો એના ઉપર ધ્યાન આપવામાં આવે તો અહીંનો ઘણો વધારે વિકાસ થઈ શકે એમ છે. ધન્યવાદ. જય હિન્દ.